દર્શક મિત્રો, બાંગ્લાદેશ સૌથી મોટા સંકટમાંથી અત્યારે પસાર થઈ રહ્યું છે. વડાપ્રધાન શેખ હસીનાએ અચાનક પદ પરથી રાજીનામું આપીને દેશ છોડવો પડ્યો હતો. શેખ હસીનાની સરકારનો ઝુકાવ bharat તરફ હતો, પરંતુ જે રીતે તેમને દેશ છોડીને ભાગવું પડ્યું તેનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે ત્યાં કટ્ટરપંથી તત્વો વધી રહ્યા છે. અનામત ઉપરાંત બેરોજગારી, ઘટતો વિદેશી મુદ્રા ભંડાર અને દરેક વસ્તુને અંકુશમાં રાખવાની ઈચ્છા પણ બાંગ્લાદેશમાં આ વિરોધના કારણો છે. પ્રદર્શનકારીઓએ માંગ કરી હતી કે 1971 સ્વાતંત્ર્ય સેનાનીઓના પરિવારો માટે 30% સરકારી નોકરીઓ અનામત રાખતી કોટા સિસ્ટમ નાબૂદ કરવામાં આવે. અગાઉ જ્યારે હિંસા ફાટી નીકળી હતી ત્યારે કોર્ટે કોટાની મર્યાદા ઘટાડી હતી, પરંતુ હિંસા અટકી ન હતી. હવે વિરોધીઓ રસ્તા ઉપર ઉતરી આવ્યા છે અને હિંસા કરી રહ્યા છે. અત્યાર સુધીમાં 300થી વધુ લોકોના આ હિંસામાં મોત થઈ ગયા છે. તો હવે આ આખી આ ઘટના પર ને આખી આ ઘટનાને લઈને bharat પર શું તેની અસર થશે તે જાણીએ. હાલમાં જે સમાચારો સામે આવી રહ્યા છે તે મુજબ દેશમાં અરાજકતાનો ત્યાં માહોલ છે. મોટી ભીડ શેરીઓમાં આવી ગઈ છે અને લૂંટફાટ અને આગચંપી કરવામાં વ્યસ્ત છે. એવા પણ અહેવાલ છે કે બાંગ્લાદેશમાં રહેતા હિન્દુઓના ઘરોને પણ આગ લગાડવામાં આવી રહી છે. શેખ હસીનાની સરકારનો ઝુકાવ bharat તરફ હતો, પરંતુ જે રીતે તેને દેશ છોડીને ભાગી જવું પડ્યું હતું, આનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે આ દેશમાં, બાંગ્લાદેશમાં કટ્ટરવાદી તત્વો વધી રહ્યા છે. શેખ હસીનાની પાર્ટીએ આ માટે જમાતે ઇસ્લામીને જવાબદાર ઠેરવી છે, જેમના પર પાકિસ્તાન સમર્થક હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. જો આખી આ ઘટનાને ભારતના દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો પશ્ચિમ બંગાળ તેની સરહદ બાંગ્લાદેશ સાથે વહેંચે છે. સમયાંતરે અહીં ઘૂસણખોરીના અહેવાલો આવે છે. આવી સ્થિતિમાં જો અહીં કટ્ટરપંથી અથવા અસ્થિર સરકાર રચાય છે તો આવનારો સમય bharat માટે ખૂબ મુશ્કેલ હશે. અગાઉ બાંગ્લાદેશના ભાગલા સમયે બાંગ્લાદેશમાંથી 1 કરોડ લોકો પશ્ચિમ બંગાળ આવ્યા હતા, જેમને લઈને ભારતમાં હજુ પણ રાજકારણ ચાલે છે. ભારતે શરણાર્થીઓના પ્રવાહ સાથે સાવધાનીપૂર્વક હવે સામનો કરવો પડશે. આ સિવાય ચીન પણ આ સમગ્ર ઘટના પર નજર રાખી રહ્યું છે, કારણ કે તે બાંગ્લાદેશ સંકટનો ફાયદો ઉઠાવીને પાકિસ્તાનને વધુ એક્ટિવ બનાવવા માંગશે, જેથી તે ભારતને અસ્થિર કરવામાં મદદ કરી શકે. અને આ સાથે ભારતે તાજેતરમાં બાંગ્લાદેશ સાથે મોંગલા પોર્ટને લઈને કરાર પર હસ્તાક્ષર કર્યા હતા, જેને ચીન માટે મહત્વપૂર્ણ પડકાર માનવામાં આવે છે.
આના માધ્યમથી bharat બાંગ્લાદેશ હિન્દુ મહાસાગરના પશ્ચિમી અને પૂર્વી કિનારાઓ પર મજબૂત પકડ મેળવવામાં સફળ થયા હતા. પરંતુ જે રીતે ત્યાં શેખ હસીનાની સરકારને ઉથલાવી દેવામાં આવી છે, તેનાથી ભવિષ્યમાં પ્રોજેક્ટ લટકી જશે. જો બાંગ્લાદેશમાં રચાનારી નવી સરકારમાં કટ્ટરપંથીઓનો ઉદય થશે તો તે bharat સાથે હસીનાએ કરેલા કરારો રદ કરી શકે છે. તમે બાંગ્લાદેશમાં બગડતી પરિસ્થિતિની કલ્પના કરી શકો છો કે અત્યાર સુધીમાં 14 પોલીસ કર્મીઓના ત્યાં મોત થઈ ગયા છે, જ્યારે 300થી વધુ પોલીસ કર્મીઓ ઈજાગ્રસ્ત થયા છે. 11,000થી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે. બાંગ્લાદેશને 10 અબજ ડોલરનું આર્થિક અહીંયા નુકસાન થયું છે અને વિરોધીઓએ અવામી લીગના પ્રમુખ જે છે શેખ હસીનાના કાર્યાલયને આગ લગાવી દીધી છે. જ્યારે બાંગ્લાદેશમાં સર્જાયેલા રાજકીય સંકટ પર અમેરિકાએ પ્રથમ વખત પોતાની પ્રતિક્રિયા આપી છે. ઢાકા ટ્રિબ્યુન અનુસાર અમેરિકાએ વચગાળાની સરકાર બનાવવાના નિર્ણયનું સ્વાગત કર્યું છે. અમેરિકાએ કહ્યું કે કોઈ પણ ફેરફાર બાંગ્લાદેશના કાયદા અનુસાર થવા જોઈએ. અમેરિકી વિદેશ મંત્રાલયના પ્રવક્તા મેથ્યુ મિલરે કહ્યું કે અમેરિકા બાંગ્લાદેશના લોકો સાથે ઊભું છે. તેમણે તમામ પક્ષોને હિંસા ટાળવાની અપીલ પણ કરી હતી. બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પહેલા શાસન કરી રહેલી અવામી લીગ પાર્ટીએ આરોપ લગાવ્યો છે કે દેશવ્યાપી હિંસક દેખાવ પાછળ બાંગ્લાદેશ નેશનાલિસ્ટ પાર્ટી એટલે કે બીએનપીનો હાથ છે. અવામી લીગના મતે આરક્ષણ પર સુપ્રીમ કોર્ટના નિર્ણય પછી પણ વડાપ્રધાન શેખ હસીનાના રાજીનામાની માંગ દર્શાવે છે કે દેખાવો પાછળ વાસ્તવમાં વિદ્યાર્થીઓ નથી, પરંતુ દેશની મુખ્ય વિપક્ષીય રાજકીય પાર્ટી બીએનપી અને પ્રતિબંધિત સંગઠન જમાતે ઇસ્લામી જવાબદાર છે. તેમનો ઉદ્દેશ્ય કોઈપણ રીતે દેશમાં સત્તા મેળવવાનો છે. વહીવટી તંત્ર પણ સતત વિદ્યાર્થી શાખાઓ પર હિંસા ભડકાવવાનો આરોપ લગાવી રહ્યું છે. ત્યારે bharat સતર્ક બની ગયું છે અને આખી આ ઘટના પર નજર રાખી રહ્યું છે.